બાબુભાઈને Eicher ટ્રેકટર અને ઓજાર વેચવાના છે, ટ્રેલર છે, પાંચિયા છે, રાપ છે વગેરે ઓજાર આપવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે Eicher 368, રેડ કલરમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટર કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2002ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં બાબુભાઈનો કોન્ટેક કરજો. બાબુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તે પહેલાં બાબુભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે ઓજારમાં એક ટ્રેલર આપવાનું છે. ટ્રેલર પણ વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સારું ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં ટ્રેલર, ટ્રેલરના ટાયર મીડિયમ કન્ડિશનમાં અને બુકવાળું ટ્રેલર છે, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે. વધારે માહિતી માટે બાબુભાઈનો કોન્ટેક કરજો. ટ્રેલરની સાથે ઓજારમાં પાંચિયા આપવાના છે. પાંચિયા પણ વિડીયો અંદર જોઈ રહ્યા છો અને એક રાપ પણ આપવાની છે. ટોટલ જવાબદારી સાથે ટોટલ વસ્તુ આપવાની છે. આ ઓજાર 2 વર્ષ જૂના છે, 2 વર્ષ પહેલાં લીધેલા છે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટોટલ વસ્તુ. હવે આખા સેટની કિંમતની વાત કરું તો 3,30,000માં ટ્રેક્ટર, ટ્રેલર, ઓજાર મળી જશે. કિંમતમાં બાબુભાઈ રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર પણ કરી દેશે, કિંમત ફિક્સ નથી. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લીલિયા અને ખારા ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો બાબુભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બાબુભાઈ નામ 63572 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર અને ટોટલ ઓજાર વેચવાના છે. પાંચિયારા, રોટાવેટર, ટ્રેલર વગેરે વસ્તુ છે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો મેસી ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. કમ્પ્લેટ અત્યારે ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન પણ એકદમ સારા, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ મેસી 245 ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. બેટરી સારી છે, ટ્રેક્ટર આખું સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે, વાયરિંગ કમ્પ્લેટ છે.
લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, સીટ છત્રી સારા. બાકી રૂબરૂ એક વખત તમે ટ્રેક્ટર જોઈ આવજો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે ટ્રેક્ટરના. અને ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. 1997-98નું મોડલનું મેસી ટ્રેકટર. ટ્રેક્ટરની સાથે ઓજાર આપવાના છે. ઓજારમાં પાંચિયા છે, રાપ છે, રોટાવેટર છે અને એક ટ્રેલર છે. ટોટલ વસ્તુ વેચવાની છે. બાકી તમે ટોટલ વસ્તુ એક વખત રૂબરૂ જોઈ આવજો, ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. કિંમતની વાત કરું તો આખા સેટની કિંમત 5,90,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આખો સેટ લેવો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને કોડિયા ગામે જોવા મળશે. હવે આ ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 93272વાળા નંબર પર ફોન કરી. નહીં John deere ટ્રેક્ટર છે અને કરશનસિંહને વેચવાનું છે. John deere 5203 ટ્રેક્ટર છે, 5203 એસ ટ્રેક્ટર છે. મોડલ આ ટ્રેક્ટરનું 2008નું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના માલિકનો પહેલાં કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું અને મ્યુઝિક સિસ્ટમ છે ટ્રેક્ટરની અંદર જે ચાલુ કન્ડિશનમાં છે. બાકી તમે વધારે માહિતી માટે કરશનસિંહનો કોન્ટેક કરી લેજો. ડોક્યુમેન્ટ પણ ટ્રેક્ટરના કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે કરશનસિંહનો કોન્ટેક કરજો. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેક્ટરના. હવે કિંમતની વાત કરું તો 3 લાખ કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને કોંથ ગામે જોવા મળશે. કોંધ ગામે તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના ઓનર કરશનસિંહના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 99749વાળા નંબર છે તે કરશનસિંહના છે, તો ફોન કરી. જૂન સોનાલિકા ટ્રેક્ટર છે, સોનાલિકા 735, વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અશ્વિનભાઈ અને વાલજીભાઈને. મોડલની વાત કરું તો 1999ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો, વાલજીભાઈનો. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી. સીટનું કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સારું છે. ટ્રેક્ટરના ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે, 50% ઉપર ટાયર જોવા મળશે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ પણ ટ્રેક્ટરના કમ્પ્લીટ છે. બાકી તમે રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. કિંમતની વાત કરું તો માત્ર 1,55,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર વાલજીભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા અને જેનાલ ગામે જોવા મળશે. સોનાલિકા ટ્રેક્ટર લેવું હોય તો વાલજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વાલજીભાઈ નામ અને તેમના નંબર છે 92654વાળા નંબર પર ફોન કરી સોનાલિકા મેસી 7250 ટ્રેક્ટર વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2013ના મોડેલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર અત્યારે એકદમ સારા કન્ડિશનમાં છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા છે, કંપની કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કરીને જજો ટ્રેક્ટરના, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે, ટાયર નવા જોવા મળશે, નવા ટાયર છે ટ્રેક્ટરની અંદર. ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લીટ. વધારે માહિતી માટે ટ્રેક્ટરના માલિકનો એક વખત તમે કોન્ટેક કરી લેજો ટ્રેક્ટર લેવું હોય તો. કિંમતની વાત કરું તો 3,55,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમદાવાદ, તાલુકો છે ધંધુકા અને તમને પડાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે તમને નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 63523વાળા નંબર ઉપર ફોન કરી મેસી ટ્રેક્ટર વિક્રમભાઈને મિની ટ્રેક્ટર છે, ઓજાર સાથે વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મિની ટ્રેક્ટર, પાવર ટ્રેક કંપનીનું મિની ટ્રેક્ટર છે. સાવ ન્યૂ કન્ડિશનમાં 2023ના મોડલનું ટ્રેક્ટર છે અને 30 જ કલાક ચાલેલું છે. 5 મહિના પહેલાં લીધેલું છે અને 30 કલાક ચલાવેલું છે. સાવ નવું, 100% કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પેલા વિક્રમભાઈનો કોન્ટેક કરજો. વિક્રમભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ તો વિક્રમભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring, light, seat, છત્રી, ટાયર બધા ન્યૂ કન્ડિશનમાં છે. ટોટલ ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. બાકી તમે વધારે માહિતી માટે ટ્રેક્ટરના માલિક વિક્રમભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. તમે વિડીયો અંદર ઓરણી જોઈ રહ્યા છો, આ ઓરણી આપવાની છે ટ્રેક્ટરની સાથે. હવે કિંમતની વાત કરું તો 3 લાખમાં ટ્રેક્ટર અને ઓરણી મળી જશે. કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર વિક્રમભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમારે આ ટ્રેક્ટર અને ઓજાર લેવાના હોય તો તાલુકો છે વઢવાણ, જિલ્લો છે સુરેન્દ્રનગર અને ફુલગામ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો વિક્રમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વિક્રમભાઈના 99747વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો. સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે. સ્વરાજ 744 XM tractor છે અને અહેમદભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2016ના મોડલનું ટોપ મોડલ આ ટ્રેક્ટર છે. એકદમ સારું ટ્રેક્ટર, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે આ ટ્રેક્ટરના. બાકી તમે વધારે માહિતી માટે અહેમદભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો.
અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ તો અહેમદભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે, ટોટલ જવાબદારી, કોઈ પણ પ્રકારની ટ્રેક્ટર અંદર છેડછાડ કરેલી નથી, તેની ટોટલ જવાબદારી. કિંમત 3,75,000, આ કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે લીંબડી અને જાંબુ ગામે જોવા મળશે. તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો અહેમદભાઈને નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર તમને મળી જશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અહેમદભાઈ નામ 97248 વાળા નંબર ઉપર ફોન કરી તમે ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.